ગુજરાત રાજ્યની અંદર ચોમાસું મજબૂત બનતું જોવા મળ્યું છે. સાથે જ આદ્રા નક્ષત્રની શરૂઆત પણ રાજ્યની અંદર જોવા મળી છે. સાથે સાથે બંગાળની ખાડીમાંથી બનેલી સિસ્ટમ આગળ વધીને મધ્ય ભારતના વિસ્તારોમાં ટકરાયેલી જોવા મળી છે, જેને જોતા મહારાષ્ટ્ર આજુબાજુના વિસ્તારોની અંદર યપર લો પ્રેશર પણ સક્રિય બનેલું જોવા મળ્યું છે. સાથે સાથે અરબ સાગરના દરિયામાં નવી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ બનીને આગળ વધીને દક્ષિણ ભારતના પણ સંપૂર્ણ વિસ્તારોમાં ટકરાયેલી જોવા મળી છે, જેને જોતા ગુજરાતની અંદર આજે ભારે પવનની ગતિવિધિઓ સાથે આવનારી છ કલાક દરમિયાન ભારે ગાજવીજ વીજળીના કડાકા-ભડાકા સાથે ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર વરસાદ થવા અંગે મોટી આગાહી કરવામાં આવી છે. આગાહીને જોતા ગુજરાતના દરિયા કિનારાના વિસ્તારોમાં પવનની ઝડપની અંદર મોટો ફેરફાર જોવા મળ્યો છે, જેના કારણે રાજ્યના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પવનની ઝડપ વધતી જોવા મળી છે અને પવનની ઝડપ પિસ્તાળીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પંચાવન કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તીવ્ર અને ઘાતક પવન અરબ સાગરના દરિયામાંથી આગળ વધીને ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં આ તીવ્ર અને ઘાતક પવન પણ ટકરાતો જોવા મળી રહ્યો છે. સાથે સાથે ગુજરાતનું વાદા વાતાવરણ પણ બદલાતું જોવા મળ્યું છે, જેના કારણે આજે ગુજરાતના અનેક જિલ્લાઓમાં કાળા ડિબાંગ વાદળો ઘેરાયેલા જોવા મળી શકે છે, જેને જોતા સૌરાષ્ટ્રના જિલ્લાઓની અંદર, દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર અને મધ્ય ગુજરાતના દાહોદના વિસ્તારોમાં આજે પવનની તીવ્રતા ગાજવીજ કડાકા-ભડાકા સાથે ભારે વરસાદ થવા અંગે મોટી આગાહી કરવામાં આવી છે. રાજ્યની અંદર આજે અને આવનાર પાંચ દિવસ સુધી ચોમાસું હજી પણ મજબૂત બનતું જોવા મળી શકે છે. મુંબઈના વિસ્તારોમાંથી ચોમાસું આગળ વધીને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં ટકરાયેલું જોવા મળ્યું હતું, પરંતુ ચોમાસું ગુજરાત સુધી પહોંચતા પહોંચતા જાણે નિષ્ક્રિય બની ગયું હોય તેવી રીતનું ચોમાસું ઠંડુ પડી ગયું હતું. પરંતુ પાછલા બે દિવસથી હવે ફરી એકવાર ચોમાસું દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાંથી સક્રિય બનીને આગળ વધીને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ભારે મેઘ તાંડવ વરસાવતું જોવા મળ્યું છે, જેના કારણે આજે ગુજરાતની અંદર આજે બે થી ત્રણ ઇંચ સુધીનો પણ વરસાદ જોવા મળી શકે છે. સિસ્ટમના જોરના વધવાના કારણે સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં, દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર ભારે પવન ફૂંકાતો જોવા મળ્યો છે. દરિયાકાંઠામાંથી ફૂંકાઈ રહેલા પવનોની ગતિવિધિને જોતા ગુજરાતની અંદર હવે વાતાવરણ બદલાતું જોવા મળ્યું છે, જેના કારણે આજે સૌરાષ્ટ્રના દરિયાની અંદર પણ ભારે આંધી તુફાન ફૂંકાઈ શકે છે, જેને જોતા દરિયાકાંઠાના વિસ્તારો એટલે કે ભાવનગર, અમરેલી, ગીર સોમનાથના જિલ્લાની અંદર, જૂનાગઢ, પોરબંદર, દેવભૂમિ દ્વારકા અને જામનગરના જિલ્લાઓની અંદર ભારે પવનની તીવ્રતા સાથે વીજળીના ગાજવીજને કડાકા-ભડાકા સાથે ભારે વરસાદ પડવાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. તે ઉપરાંતના જિલ્લાઓની અંદર પણ વરસાદી સિસ્ટમનું જોર વધતું જોવા મળ્યું છે, જેમાં મોરબી, સુરેન્દ્રનગર, ચોટીલા, રાજકોટ, ગોંડલ, જસદણ, બોટાદના વિસ્તારોની અંદર પણ તીવ્ર પવનો ફૂંકાઈ શકે છે. ભાવનગર, અલંગ, મહુવાનો વિસ્તાર, અમરેલી, જુનાગઢ, પોરબંદર, ભાણવડ, સલાયાના વિસ્તારોની અંદર, જામનગરના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર, દેવભૂમિ દ્વારકાના વિસ્તારોમાં, વેરાવળ અને ઉનાના વિસ્તારોની અંદર પણ ભારે પવનની તીવ્રતા સાથે સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓની અંદર આવનારી છ કલાક દરમિયાન ભારે પવનની તીવ્રતા સાથે વરસાદ જોવા મળી શકે છે. મેઘમહેર જોવા મળશે જેવી પણ મોટી આગાહી સૌરાષ્ટ્ર વિસ્તારો માટે દર્શાવવામાં આવી રહી છે. તો દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર પણ કાળા ડિબાંગ વાદળો અત્યારે ઘેરાતા જોવા મળી રહ્યા છે, જેને જોતા ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડના જિલ્લાઓની અંદર સિસ્ટમનું ભારે જોર વધતું જોવા મળી રહ્યું છે. વધુ પ્રમાણની અંદર તીવ્રતાવાળા પવનો સાથે સાથે હવાનું દબાણ વધવાના કારણે પણ દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં અત્યારે તીવ્ર જોર વધતું જોવા મળી રહ્યું છે ને જેના કારણે દક્ષિણ ગુજરાતની અંદર તાપમાન અત્યારે એકત્રીસ ડિગ્રીથી લઈને તેત્રીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું જોવા મળ્યું છે. અને આજે સાંજે દરમિયાન સૌરાષ્ટ્રના જિલ્લાઓની અંદર પવનની તીવ્રતા, ગાજવીજ અને કડાકા-ભડાકા સાથે ભારે દબાણ વધતું જોવા મળી શકે છે અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર રાત્રિ દરમિયાન બે ઇંચ સુધીનો પણ વરસાદ પડી શકે છે, જેવી પણ મોટી અને મહત્વની આગાહી કરવામાં આવી છે. તો મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર ભારે જોર વધતું જોવા મળ્યું છે, જેમાં પણ ખાસ કરીને દાહોદ અને છોટા ઉદેપુરના વિસ્તારોમાં રાત્રિ દરમિયાન ભારે વરસાદને લઈને યલો એલર્ટ પણ દર્શાવવામાં આવી રહ્યું છે. તે સાથે જ મધ્ય ગુજરાતના બીજા વિસ્તારો જેમાં અહેમદાબાદના જિલ્લાઓની અંદર આણંદ, વડોદરા, દાહોદ, છોટા ઉદેપુર, ખેડા, પંચમહાલ અને મહીસાગરના જિલ્લાઓમાં રાત્રિ દરમિયાન સિસ્ટમનું જોર વધવાની સાથે જ તીવ્ર પવનો અને આંધી તુફાન વંટોળ સાથે કડાકા-ભડાકા પણ વધી શકે છે ને જેમાં ધોળકાનો વિસ્તાર, નડિયાદ, ખેડબ્રહ્માના વિસ્તારોમાં, બોડેલી, ગોધરાનો વિસ્તાર અને લુણાવાડાના વિસ્તારોની અંદર પણ પલટો આવી શકે છે. વાદળ છવાયા વાતાવરણ સાથે મધ્યમ વરસાદ મધ્ય ગુજરાતના વિસ્તારોમાં જોવા મળશે તેવું પણ અનુમાનની આગાહી દર્શાવવામાં આવી છે. તો ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર અત્યારે હવે વાદળો ઘેરાતા જોવા મળ્યા છે, જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરોની અંદર વાદળોનું જોર વધતું જોવા મળી રહ્યું છે. સિસ્ટમ પણ તીવ્ર અને મજબૂત બનતી જોવા મળી રહી છે. જેમ જેમ સિસ્ટમોનું દબાણ અને જોર વધતું જોવા મળ્યું છે તેમ તેમ અત્યારે ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર પણ ભારે જોર વધી રહ્યું છે, જેના કારણે હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. અત્યારે ચોમાસાની સૌથી વધારે ગુજરાતની અંદર અસરો સૌરાષ્ટ્રના જિલ્લાઓની અંદર અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં ચોમાસું ખૂબ જ મજબૂત બનેલું જોવા મળ્યું છે અને બે હજાર ચોવીસનું ચોમાસું રાજ્ય માટે સારું રહેવાનું છે. રાજ્યની અંદર આદ્રા નક્ષત્રની શરૂઆત થઈ ચૂકી છે અને એવું પણ કહેવામાં આવે છે કે રાજ્યની અંદર આદ્રા નક્ષત્રની અંદર જો સારો વરસાદ જોવા મળે તો બે હજાર ચોવીસ એટલે કે આખું વર્ષ ગુજરાતની અંદર સારું રહી શકે છે તેવું પણ અનુમાન મૂકવામાં આવ્યું છે. સિસ્ટમના જોર વધવાના કારણે રાજ્યની અંદર આજે ભારે પવનો ફૂંકાતા જોવા મળશે અને ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર ગાજવીજ સાથે આવનારી છ કલાક દરમિયાન સારો અને ભારે વરસાદ પણ જોવા મળી શકે છે તેવી પણ આગાહી દર્શાવવામાં આવી છે. ચોમાસા અંગે એવી પણ આગાહી કરવામાં આવી રહી છે કે બે હજાર ચોવીસનું આ વર્ષનું ચોમાસું સારું રહેવાનું છે, જેમાં ગુજરાતની અંદર છન્નું ટકાથી લઈને એકસો બે ટકા સુધીનો વરસાદ પડી શકે છે અને દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ઘાતક પવનો ગુજરાતની અંદર ફૂંકાતા જોવા મળશે. આજથી લઈને સત્યાવીસ તારીખ સુધીની અંદર રાજ્યના અનેક ભાગોની અંદર વરસાદ જોવા મળશે, સાર્વત્રિક વરસાદ જોવા મળી શકે છે અને જે જિલ્લાઓમાં હજી પણ વરસાદ નથી જોવા મળ્યો તેમાં સત્યાવીસ તારીખ સુધીની અંદર વરસાદ પડી શકે છે. એટલા માટે જે પણ જિલ્લાઓની અંદર હજી પણ વાવણી લાયક વરસાદ નથી જોવા મળ્યો તેમાં આજથી લઈને સત્યાવીસ તારીખ દરમિયાન વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. અને જૂન મહિનાના અંત સુધીની અંદર ગુજરાતના જે પણ વિસ્તારોમાં હજી પણ વરસાદ નથી જોવા મળ્યો તેમાં પણ છ સત્યાવીસ તારીખથી લઈને આવનારી ઓગણત્રીસ અને ત્રીસ તારીખ દરમિયાન પણ ભારે વરસાદ જોવા મળી શકે છે અને જૂન મહિનાના અંત સુધીની અંદર ગુજરાતની અંદર સાર્વત્રિક મેઘમહેર જોવા મળશે. ગાજવીજ અને પવનની તીવ્રતાની સાથે વાદળ છવાયા વાતાવરણ સાથે ગુજરાતની અંદર ઝરમર ઝરમર વરસાદ આવનાર દિવસોની અંદર પણ જોવા મળી શકે છે, જેવી પણ મહત્વપૂર્ણ આગાહી ગુજરાત રાજ્ય માટે કરવામાં આવી રહી છે. ગુજરાત ઉપર જ નહીં પરંતુ સિસ્ટમનું ભારે જોર અત્યારે અલાહાબાદના વિસ્તારો, નાગપુર, ધાનબડ, ભુવનેશ્વર, વિશાખાપટ્ટનમના વિસ્તારોની અંદર, હૈદરાબાદના વિસ્તારોમાં, મુંબઈના વિસ્તારોની અંદર, બેંગલુરુ બેંગલુરુ અને મદુરાઈના વિસ્તારોની અંદર પણ ભારે જોર વધતું જોવા મળી રહ્યું છે. સિસ્ટમનો પટ્ટો બંગાળની ખાડીના દરિયાથી લઈને આવી રીતે મધ્ય ગુજરાતના વિસ્તારો અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોની સાથે દક્ષિણ ભારતના સંપૂર્ણ વિસ્તારોની અંદર સિસ્ટમનો પટ્ટો લંબાયેલો જોવા મળ્યો છે અને અપર લો પ્રેશર અત્યારે બની રહ્યું છે. સાયક્લોનિક સિસ્ટમ પણ મજબૂત બનતી જોવા મળી છે અને આ સંપૂર્ણ વિસ્તારોની અંદર આજે સાંજ દરમિયાન ગાજવીજ સાથે પવનની તીવ્રતા સાથે ભારે વરસાદ જોવા મળી શકે છે. ભારે સિસ્ટમનો ઘેરાવો આટલા વિસ્તારોમાં બનતો જોવા મળ્યો છે અને એક આખો સ્ટ્રફ રચાઈ રહેલો જોવા મળી રહ્યો છે. અરબ સાગરના દરિયામાંથી ફૂંકાઈ રહેલા પવનો આગળ વધીને ગુજરાત સાથે ટકરાતા જોવા મળ્યા છે. સાથે જ ભારતના બીજા અનેક વિસ્તારોની અંદર પણ આ સિસ્ટમોની ભારે અસરો જોવા મળી છે, જેના કારણે ગુજરાતની અંદર અને બીજા અનેક રાજ્યોની અંદર આજે અને હજી પણ આવનાર પાંચ દિવસ સુધી પવનની ગતિવિધિઓ સાથે અનેક વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદ જોવા મળશે. અનેક વિસ્તારોમાં ભારે વરસાદને લઈને રેડ એલર્ટની સાથે યલો એલર્ટ પણ જાહેર કરવામાં આવી રહ્યું છે. આમ ગુજરાતની અંદર હવે આવનારી છ કલાક દરમિયાન ભારે વરસાદ જોવા મળી શકે છે, જેવી મોટી આગાહી ગુજરાત માટે કરવામાં આવી રહી છે. તો વરસાદ ચોમાસા અંગેની તાજી અપડેટ, હવામાન ખાતાને લઈને કોઈ નવી માહિતી સૌપ્રથમ અને રોજરોજ મેળવવા ચેનલમાં દોસ્તો નવા છો તો અત્યારે જ Live Gujarat Samachar યુટ્યુબ ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો.